લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની જાહેરાત લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે અને અખબાર માટે પણ, અખબાર અને મીડિયા માટે પણ માહિતી વિભાગને મોકલી દેવામાં આવી છે. એમાં જગ્યાઓ છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષની અંદર ત્રણસો ને સોળ જગ્યાઓ, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા એકસો ને છપ્પન જગ્યાઓ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ચાર હજાર ચારસો ને બાવીસ જગ્યાઓ પુરુષમાં, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલામાં બે હજાર એકસો ને ઇઠ્ઠોતેર જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષમાં બે હજાર બસો ને બાર જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની અંદર એક હજાર એક હજાર નેવું જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપી પુરુષ એક હજાર જગ્યાઓ અને જેલ સિપાઈ પુરુષમાં એક હજાર તેર જગ્યાઓ અને જેલ સિપાઈ મહિલાની અંદર પંદર જગ્યાઓ છે, સોરી પંચ્યાસી જગ્યાઓ છે. અને આ જે આની જાહેરાત, વિગતવારની જાહેરાત ભરતી બોર્ડની જે વેબસાઇટ છે એના ઉપર મૂકવામાં આવશે.